નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે મોરબી જિલ્લામાં મોરબી તાલુકાના જસમતગઢ ગામની સીમમાં આવેલ ખેતરના માલિક પ્રાણજીવનભાઈ કાલરિયાએ તેના ખેતરમાં બાજુની ફેક્ટરી દ્વારા કેમિકલયુક્ત પાણી અને પ્લાસ્ટિકનો વેસ્ટેજ ખેતરમાં ફેલાવવામાં આવે છે, જે પ્રદૂષણથી ખેતી બંજર બની ગઈ છે અને કોઈ વાવેતર કરેલો પાક ઉગતો નથી. તે પ્રદૂષણ અટકાવવા મોરબી જિલ્લાની રફાળેશ્વર સ્થિત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીને લેખિત અરજી કરી છે, જેને આજે 11 દિવસ પૂરા થયા છે. છતાં હજુ સુધી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ એ સ્થળ ઉપર જઈને તપાસ કરી નથી રહ્યા. ત્યારે હાલ વરસાદી માહોલ હોય, વરસાદ પડે તો આ કેમિકલયુક્ત પાણી ધોવાઈ જાય અને પુરાવાનો નાશ થાય તેની રાહ જોઈને આ તંત્ર બેઠું તો નથી ને? તેઓ સવાલ પ્રદૂષણનો ભોગ બનતા લોકોએ ઉઠાવ્યો છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.